હું ભરત ઠાકર, Shubh Labh Agri Input Private Limited. આજે 14 તારીખ ફેબ્રુઆરી 2026 છે. થોડા છેલ્લા કેટલાય દિવસથી અમે Formula 99 વિશે ફાર્મરના ઓપિનિયનના થોડાક video અમે બનાવ્યા છે. એ અમે અમારી યુટ્યુબ ચેનલમાં અને ખેડૂતોને ડાયરેક્ટ અમે મોકલ્યા. તો અમુક મિત્રોના ફોન આવ્યા કે ભાઈ, આ ઉનાળામાં પણ વપરાય ખરું? તો આપ શ્રી ખેડૂતોને ખાસ કહેવાનું કે જમીનની પરત ઉપર જ બધા ખાતર અને પાકની ગુણવત્તા, ઉત્પાદન બધું જ જમીન ઉપર આધાર રાખે છે. હવે આપને ખબર હશે એ પ્રમાણે કે આપણે ગુજરાતની, રાજસ્થાન અને મધ્યપ્રદેશની જમીનમાં 0.2થી 0.3 સુધી જ કાર્બન રહેલો છે. કાર્બન જાણવા માટે આપણી પાસે કોઈ એવી લેબોરેટરી નથી કે જે આપણને એક્ઝેક્ટ તમારી જમીનમાં કેટલો કાર્બન છે એ જણાવી શકે. પણ આપને જણાવી દઉં કે એકદમ ઇઝી છે કે પીએચ તમારો જાણવો હોય જમીનનો તો તમે જાણી શકો છો. પીએચમાં કેવું છે કે 6.5થી 7.5ની આજુબાજુ જો પીએચ હોય તો ન્યુટ્રલ હોય છે. ઘણી વખત ખેડૂતોની એવી ફરિયાદ હોય છે કે હવે અમારો પાક જે છે એ અત્યારે હાલ પીળો પડે છે, વિકાસ થતો નથી. ત્યારે હંમેશા અમે બધા જ મિત્રોને સલાહ આપીએ છીએ કે તમે અમારું Formula AC વાપરો. હવે Formula AC વાપરવાનું હોય તો 30 દિવસ પછી અમે એની ભલામણ કરતા હોઈએ છીએ. પણ છેલ્લા અમે 7-8 એક વર્ષથી અમે ફોર્મ્યુલા એસીનું વેચાણ અમે જે કરી રહ્યા છીએ, એની અંદર અમને એક વસ્તુ જાણવા મળી છે કે શરૂઆતમાં જે ખેતરની જ્યારે તૈયાર કરવામાં આવે છે, કોઈ નવું વાવેતર કરવામાં આવે છે, તો 30થી 35 દિવસ, 40 દિવસ સુધી કોઈ Formula AC વાપરતું નથી. કારણ કે ફોર્મ્યુલા એસીની અંદરનું જે કોમ્બિનેશન જે છે એના વિશે હું થોડુંક બીજી વાર આપણે જ્યારે મળીશું ત્યારે હું ચર્ચા કરીશ આપની સાથે. પણ અમે એક એવું કોમ્બિનેશન શોધી નાખ્યું કે Formula 99, કે જેની અંદર Humic 51% છે, Fulvic છે 10%, પોટાશ K2O 10% છે અને કાર્બન 10% છે. હવે ઘણી વખત એવું જાણવા મળે છે કે આ બધા તત્વોથી થાય છે શું? તો સિમ્પલ વસ્તુ છે, તમારી જમીન જ્યારે ન્યુટ્રલ નથી હોતી ત્યારે બધા ન્યુટ્રિશન તમે જે પણ આપો છો એ અને જમીનમાં રહેલા એ પણ તમારો પાક લઈ નથી શકતો. હવે આપણી પ્રોડક્ટ જ્યારે તમે Formula 99 આપો છો ત્યારે શું જાદુ થાય છે? કોઈ જાદુ નથી. ફક્ત ને ફક્ત આપણી જે પ્રોડક્ટ જે છે એકદમ અણીશુદ્ધ, પરિશુદ્ધ અને પ્યોર પ્રોડક્ટ છે. ફક્ત 51% હ્યુમિકની અંદર અને 10% ફુલવિકની અંદર તમારા છોડને જે ગ્રોથ મળે છે, રૂટનો ગ્રોથ મળે છે, એ જોરદાર મળે છે. શરૂઆતમાં પોટાશની પણ જરૂરિયાત હોય છે. 10% કાર્બન જે છે એ જમીનમાં રહેલા માઇક્રો ઓર્ગેનિઝમની સંખ્યામાં વધારો કરી દે છે. તમારું પીએચ મેન્ટેન કરે, એટલે જમીનની અંદર જેટલા પણ ખાતરો પડેલા છે બધા જ ઓગાળીને સૂક્ષ્મ જીવાણુઓ તમારા છોડને આપી દે છે. એના કારણે શરૂઆતનો તમારો છોડ જે છે એ તંદુરસ્ત, સારા ગ્રોથવાળો અને દરેક રીતે રોગ જીવાતની સામે ટક્કર ઝીલતો હોય એવો છોડ તૈયાર થાય છે. એટલે અમારા આ જ વસ્તુ અમારા ધ્યાનમાં આવી હતી કે ભાઈ, ઉનાળાનો પાક જે અમે વાવીએ છીએ એની અંદર શું કરી શકાય. મેં એમને જણાવ્યું કે ભાઈ, મોટાભાગે મગફળી, તલ, કઠોળ, બાજરી, શાકભાજીમાં અલગ અલગ બધા જ શાકભાજી થતા હોય છે. તરબૂચ હવે વાવેતર કરશે બધા, તરબૂચની અંદર પણ તમે વાપરી શકો છો. મકાઈ પણ અત્યારે હાલ ટ્રેન્ડ વધ્યો છે, મકાઈમાં પણ તમે આપી શકો છો. ઘાસચારો, તો ઘાસચારામાં પણ તમારે જો સારો ઘાસચારો જોઈતો હોય તો ડીએપીની સાથે આ આપી શકો છો. આપણે Formula 99 જે છે એ કેમ તમે ડીએપીની સાથે અમે ભલામણ કરીએ છીએ? કારણ કે એ દાણાદાર છે, બંને દાણાદાર, પણ દાણાદાર ખાતરની સાથે આપવું તમારા માટે આ ઇઝી થઈ જશે Formula 99. એના લીધે તમારે વાપરવું ખૂબ જ સરળ બની જાય. એટલા માટે જે Formula 99 વિશે જે મને પૂછપરછ કરતા હતા એના માટે આ ખાસ video છે. Formula 99 એ 5 કિલોની ડોલમાં પણ મળે છે, 1 કિલોમાં મળે છે, 500 ગ્રામમાં મળે છે, બધામાં મળે છે. હવે મહત્વની વસ્તુ એ છે કે આનો ડોઝ કેટલો? તો ડોઝ ફક્ત 500 ગ્રામ પર વીઘાનો છે. 1600 રૂપિયાની આ ડોલ મળે છે 5 કિલોની. તમે વિચાર કરો કે આ 10 વીઘાની અંદર થાય, 5 કિલો જે છે એ 10 વીઘાની અંદર થાય, તમારો ખર્ચો ફક્ત 160 રૂપિયા જ થાય એક વીઘાનો. તમે ડીએપી વાપરો છો તો એની સામે એ ખાતર વપરાઈ અને જમીનમાં રહેલા ખાતરો પણ વપરાઈને તમારા છોડને મળે, એના માટે તમે શું કામ ન આપો Formula 99? ચોક્કસ આપો. ખાલી 160 રૂપિયાનો ખર્ચો છે. અને કોઈ પણ પાકની અંદર ડીએપીની સાથે જમીન તૈયાર કરો ત્યારે આપી શકો છો. તમારી પાસે 2 કિલો કે 3 કિલો વધ્યું હશે, 2 કિલો 2.5 કિલો વધ્યું હશે તો નેક્સ્ટ સિઝનમાં પણ વાપરી શકાય. અને બીજું, તમારે કોઈ પણ પાકની અંદર ગમે ત્યારે પણ વાપરી શકાય. આ તો દાણાદાર છે એટલે હું શરૂઆતની અંદર વાપરવા માટેની ભલામણ કરું છું.